આ તો ખાટલો ભાજી અરે આરે નાખો ને. હા, છોકરા આમાં રહેતા નહીં, ખાટલા ભાજી નાખે. ના, હવે ઘડીક ફોનમાં મતું જોવું, ઘડીક ફોન. આમાં તો જબર આવે પણ નહીં જોવું, કંટાળો, મને મજા નહીં આવતી, ઓછી મજા આવે. આ છોકરો છે કે ગોમમાં ગયો છે કે શું કરવા ગયો ખબર જ નહીં. આવે તો થોડું પાણી વાળા હા મકાઈ આવે તો સારું હટ. આ કંપની વાળા લોહી પી ગયા.
આ લઈને તો આવ્યો હું. હમણાં તો મારું બેટું આને આ રસ્તામાં તો પોણી ભર્યું હોય ને, હમણાં તો બાપ બેટો બે લેટવા છે. હવે કરું શું? હું જઈશ તો જોમફળ ખોરે છે, ઓ જઈશ તો ગારો પાડે, શું કરું એમ થઈને પડ્યું છે. હમણાં દઉં તો ઓને કોક ઓને શાકભાજી કહી દઈશ કે શાકભાજી લાયો, ઓય જવા દે ને. અને એ બોલાવે તો જવું છે ને આપણે, જવું બારોબાર નીકળવું સાઈડમાં થઈ.
એ આકાશ, જો બારોબાર.
હવ એટલે એ તો કહું હું હારું માર મોડું થાય હો.
અરે આ તો ખરી,
અલ્યા તમે તો એક તો અપશકન કરે હોય તાર વચ્ચે હોય.
આ શું લઈને આ શું લઈને આયા?
એ તો કોઈને શાકભાજી છે
બતાય તો ખરી.
પણ ના ઈ જોવી આમ જોવાને પણ શાકભાજી છે, શાકભાજી છે.
એટલે પણ નહીં લઈ લે. અરે આમ કહી દે કોઈ ખારું ખાવાનું હોય તો આલુ ન હોય
અલ્યા શાકભાજી નહીં જોયું તમે કોઈ દાડો?
જોયું, પણ આલુ નહીં હોય એટલે વળી.
અલ્યા પણ શાકભાજી શું આલું હવે? હું તમને અડધી આલો તો મારા શાક ના થાય, શું કરવાનું કહો?
મારા જોતું નહીં, ખાલી બતાય જ ખરી.
સોળણ ફળિયું છે હોય,
સોળા પડ્યું છે એમ, એવું છે એમ. આપણે ગાય
તમારે જોતી હોય પચાસ રૂપિયા આલ દો
ના માર તો નહીં જોતું.
તો બસ. તારે શેઠ હું પાટણ થી લઈને આવ્યો ને તમે હવે વાયનમાં જુઓ અમને તેમ કરો, ના મજા આવે મને.
આપણે ખેતરમાં ગાય બાય એમણે નહીં આવતી
હું મારા ખેતરમાં નહીં જાતો, તમારા ખેતરમાં શું વાર રાખો કહો?
તો મરી જાગતા શું કામ ખેતર વાવા આવે? ખેતરમાં આવી છે જ નહીં તું
હું શું લેવા મારું કહો? મારે તો ભગવાનની દયા ઘણું છે,
તો તાર તું ગાયની વર નહીં રાખતો તો શું થાય રાખે એમાં?
પણ ઘણું છે મારે શું ખાઈ જાતી બધું.
શું ખાઈ જાતી જવા દે ને, વાત ના થતી.
પણ મેં જો ના પાડી, તમ તાર ખા, તમ તાર તમારા ખેતરમાં હોય ને તો મારા ખેતરમાં તગડી દીજો.
સારું, એ વાત જવા દે. મારા છોકરા ભળા જ
ના રે, હું હાલ તો બધાથી હેડ્યો, કંટાળી ગયો આ તો બરાબર નો.
છોકરા નતો ભાળ્યો?
ના રે,
ચો જતો રહ્યો છે
હવે તમારે વર રાખવી પડે ને, તમારો છોકરો હું રાખું કોઈ તમારા છોકરાની?
એટલે અહીં આવે ને, એ આવે રો, આય ફટાફટ આવી જો.
આવે ઓવે તમારો છોકરો તો રખડે લે, કશું કામ તો
આ આવે રો ને, ચો હું પૂછું હાલે ચોકણી આવે રો.
એટલે હવારનો ગોમમાં ગયો તો અને હવે જઈને આવું છું. મારા કાકો પોણી પાન કહેતા હતા. એટલે આ તો ચો રમે હોય, સડવું પડશે ઓની પર. એટલે બબુડો ચેવડો મોટો થઈ ગયો, જોબુ આય થવું. એટલે હે હું એ કેટલો મૂર્ખો, હાથે ને હાથે કહું કે જોબુ ખાવાના ને. અને તારામ તો ના હોય લે, એ સડવા તો દે. એ ચો મજા આવે લે. એ કેવું દેખાય બધું આ તો. એટલે આ તારી મારા કાકો ટૂંકા પાડે, રજા ઉપર છે. હા, આ ઉરો
જોબડામાં શું કરે હેલો?
જોબડા પર ચડે તો રંબા.
મિલજી તું મિલજી. એટલે મિલ કને
હા, તમે નહીં કહેતો, તમારો છોકરો તો ગોડું છે આવ.
ગોડો તો કોઈ નહીં, પણ આ જોજો આ લુકડા ભૂકડા બગાડે રહ્યો.
આ જોજો, આ આવડો
શું તો જોતો તું હવારનો?
ગોમો હતો
શું ગામમાં હતો?
ભાઈ બને ભેગો રમતો હતો.
ખબર નહીં પડતી આ બધું પાવાનું બાકી આપણે.
ચાલુ કર દે મોટર.
મોટર હજુ લાઈટ નહીં આવી, પાછું ચાલુ કરો. હાલ લાઈટ જી.
હા હા, લે.
હવે રંબા બંબા જાતો નહીં પાછો હો.
હાર. અને આ શું ચબલામ પડ્યું?
એ ચબલામ તો
દોઢ રૂપિયાના મજૂરીએ જઈને જોમફળ લાવ્યો તો કાકા હાતું ને આ બાપ બેટે મારા બેટાને ઢોળાઈ નાખે. હવે શું કરવાનું હોય ને? પૈસા તો હું એની જોડે લઈને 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 જ રહીશ.
કાકા મનવાની મારે
એ ભલે મારે.
બીજું ભાઈ, હું શું કહું, તમે ગમે કરજો,
હા
મને દે,
મને દોઢ રૂપિયા મારા હાલ દેજો.
તું આમ લે ઘડી કોઈ ભરે.
પણ હું વાત કરું આની જોડે.
એ વાત તાર નહીં કરી, હું કરું આમ ભરે જ.
એ જાત.
આ તમારો છોકરો તો હળવિત્રો જ છે.
શું કહો?
મને મારા દોઢ રૂપિયા હાલ દેજો, બીજું કોઈ નહીં.
હારું માલ દી જાજો તમે હાલ.
અલે
તમે તો બાપ બેટો બે લેટવા છો, બાપ ને બેટો.
અરે હારું હવે જાણો ને એટલે તું હવે જા હો.
તમારા કાકો લેટવા હતા, તમારા કાકો.
કાકા પકડી રાખજો નાક, હું મારું આને.
તું હમણાં દોઢસો લેતો જઈને હાલે તમને.
મન પકડજો નાક, હું મારું આને. પકડજો નાક, મારું.
એટલે તું એ ઈ વાત જા ને એ એ દોઢસો લેતો દા તું એમ હેડી.
અલે કાકા પકડો કે નાક. અરે કાકા આ તો,
આ બધું કશું ખાવાય ના દીધું, કશું થોડા જ છે.
અને આ તો કાસો જોમફળ લઈને આવ્યો તો.
આ ઈ વાત જા દે.
હા,
જાજે તું ખેતરમાં ઓટો મારતા ગાય બાય નહીં આવે હું ઘરે છું.
ઘડીક હવે ઊંઘવા દો.
એ હું લે તું તો હું જાણું નહીં જાણું નહીં ટૂંકો લાગ.
લે લાવ ફોન જોતો જોતો.
એ ફોનમાં નહીં તે બગાડ્યો. જા તું ગાય ના હરખું જોઈને આવજે, માર કોમ છે ઘરે.
એટલે આ મારું બેટું એડા અમને બહુ બગાડ કર્યો હે, એટલે મારે બીજું કશું નહીં. હવે એડા તો બગાડ તો થઈ ગયો હે, અને હા હવે કોક કરવું પડશે. ઝાટકા મશીન ચાલુ કરી કરીને જવું પડશે. હવે મારે ઝાટકા મશીન લાવવાનું કરવું પડશે હવે. અલ્યા ઉડો, અલ્યા મને કેમ ખબર? અલ્યા ઊંચા ઉડ. અલ્યા હા, આ ઉડાના જોમફળ રાખે નહીં એ કે બરોબર. આ બધું તો બગાડી બગાડી મેં દીધા. હવે મારે શું કરવાનું કહો? હવે હવે આ તો આ તો હોય બેહું જ છે હમણાં બપોરે તે ખાવાના જ ને તાકડી હોય બેહું. આ ઉડા આવે ને ઉડા ઉડા કરવા છે, કેમ કે હમણાં સિઝન સારી છે એટલે ભરવા પડશે જોમફળ. અને મને કશું ખબર નહીં પડે આ ઉડાને શું ધાર્યું હોય. એક જોમફળ રાખતા ને આખો દાડા ચાચ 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 કરીને બેસી જાય. હવે આ તો હું હમણાં મોડા જઉં ખાવા બારેક વાગે તા ખરી બેહું. આ તો બીજું શું કહું તા બેહવા દે. ઈડા મેં વરે અને ઉડાની વરે.
યા મારે બેટું બારે વાગી જાય, ઓટો મારવો પડશે આમ ઘર સાઈડ, ખાવા જવું પડશે મારે, બીજું કશું નહીં. હવે મને અલ્યા આ ચુઆન વેણે રો એમ હું જોમફળ બેઠો હું અને જોમફળ વેણે રો. એ બાર ઓમ હેડ, ઓમ હેડ, ઓમ હેડ, ઓમ પાછું રે, ઓમ ના કમે હું તું ઓમ સાઈડમાં તું જોમફળ બગાડી છે.
સોમાબા, હા, હું શું કહું, હું શું થોડો થોડો
ઓમ સાઈડમાં કોઈ આટલા તો શું કે મને.
મારી વાત સાંભળો, હું શું કહું તમને, પણ એ બધી વાત તમારી સાચી, પણ થોડો ગમફળ લેવા દો.
હા, ઓમ આટલા તો સર. હા, જોમફળ નહીં, એમાં શરમ નહીં અડે બુડા મોટા. તમ કે તો હમણાં બુડા જોમફળ શું ખબર હે, આ બધું આ એને આડા ખાઈ જાય.
હમ એમ પણ હું શું કહેતો હતો, આ વિજુજી છોકરો અને વિજુજી નહીં, મારે તો દોઢ રૂપિયાના, હું તો ગયો હતો ને પાટણ બજારથી કોમથી ગયો હતો, તે દોઢ રૂપિયાના મારા કાકે જોમફળ મંગાવ્યા હતા, મજૂરીના દોઢ રૂપિયા હતા ને.
ઓય હા હા ઓય ઓય એ તો તે ખાઈ જાય છે. તમે હું શું કરું, જોમફળ મંગાવે?
પણ વાત હોભળો, એમ નહીં વાત, મારા બેટાને ઢોળાઈ નાખશે.
હા
હવે શું કરવાનું? હવે મારા કાકે મંગાયા, હવે ઘરે દાહે નહીં લઈને તો ઉપાધિ થાય. ઘણો તો
હે, એટલે વિદ્યુતજી છોકરો જોમફળ ઢોળાય. એટલે એ તો લેટવા છે, તમને ખબર ના પડી યાર જવાય.
પણ વાત હોભળો, પેલા રસ્તે રે ને એ મારે નીકળવાનું તો પણ એ ગારો છે.
હા, એ પાણી ભરી પાવ હોય તો મને ખબર, હું એમ ભમીને આવું.
પણ હું વાત હોભળો, હું આમ સાઈડમાં નીકળતો હતો, વિજુજીએ વિજુ કાકે એમ કે ઓય કે ઓય
એટલે આપણા ગોમની ઈરા મેન ને મેન ભૂખડ છે બે જણા લેટવા.
એમ તો લેટવા, એનો આખો પરિવાર લેટવા હતા, એના કાકા ને કાકા બધા લેટવા લેટવા જ રહ્યા,
એટલે આર્યા જો ના કીધું હોય ને ખાવાનું તો એ પોતી ખાઈ ના આવતા ને મારા બેટા.
અને હાથ ગણી નહીં કરાવતા.
એ તો ગતું નહીં, આર્યા લેટવા છે, હાથ ગણી ચાવ જો કીધા વગર જતા રહીએ છે, હાથ ગણું કરાવતા છે.
મેઠી મારું જો ચક મેળ પડી જાય તો ના કે ઉપાધિ છે ઘરે જઈને.
અરે ચો હાથ ગણું નહીં કરાવતા, હું શું કહું?
હા,
આગળ હવે તાણ મારે ઘર સાટ આબુ હેડ.
થોડોક લેતો
હે શું લેતો હતો
એમ કેતો બે ત્રણ લઈશ તો લઉં.
જોમફળ?
હા,
પૈસા તા પૂરા.
અલ્યા સોમાબા, એ દોઢ રૂપિયા હતા ને એ જાલી રહ્યો હું.
હા હા
બોલ તો હેર તો આવ્યો છે પાટણથી તો અત્યાર.
એવું સારું તો હું શું કહું, વેણ તા થોડો.
હા, લો તો તમારે કેવું કોઈ નહીં હો, તમારું કોઈ કોમ, તમારે કોઈ કોમન મારું અડધી રાતે ફોન કરજો તાર હું આ કરી દઈશ બસ.
હું શું કહું છોકરા, તું જોમફળ હે ને અને તું વેણી ને બહુ ના વેણ તો લગરો વેણજી.
હા હા હા, અલ્યા ચાર પોસ્ટ લઈ દઉં, મારા કાકા સંતોષ થાય.
હાર તું લઈ જા તને તાર જેટલા લઈ જા એટલા લઈ જા. હું ઘરે જઈને આવું તો ઓટો માર દઉં તાર આવું થાય તને તાર.
એ હારું, હું હવે તમારે ચેડે ને ચેડે જ આવું હો.
હા તો હું મારા ઘર સાઈડ આવું પડશે.
એ
તું હમણાં હમણાં જોમફળ વેણી ના તને તાર.
એ હાલ જ આવ્યો.
લે મારા કાકા તો વાડીએ ઓટો મારવા મેલ્યો તો, પણ હવે મારા ગંફળ ખાવા જેવો થઈ ગયો. લે આ શિવમાં જીનિયા જા દે.
મારે હવે શું કરવાનું? ખાવાનું મોડું થઈ ગયું, ના, ના, રોટલો નહીં લાગતો શું?
અલ્યા તારી સુમોજી આવે.
એટલે આ રોટલો તો નહીં લાગતો ને, મને તો બેહવા દે, મને બેહવા દેજે. બીજી વાત આ હવે શું કરું કે બેહું? હા, એ રોમાપી હવે બેહું, વળી ખાઈને આવ્યો, હાલ તો બેહું. અલ્યા મારું બેટું, એટલે હાડા તો નહીં ને? અલ્યા આ વળી કયો હાડો આવ્યો આવો? આ તો બહુ મોટો હાડો મારો બેટો, આ તો જોમફળ ને ફોમફળ બધું તોડી નાખશે. હવે મારે શું કરવું? આ હાડા ભોય, હાડા ભોયતર ભોયતર તું તારા કરતી તો પેલા નાના નાના ખાઈ જાય હાડા હારા બચારા તો ઉતર ભોયતર ભોયતર આમ ભોયતર, એ જોમફળ તોડી તો આમ ભોયતર.
હા અલ્યા
હું મારા છોકરાને અડવા દેતો નહીં.
એ જમાજી જમાજી હવે નહીં આવું.
ભોયતર તો ભોયતર લે, હું માર ઉતર ઉતર ભોયતર તું તું હું મારા છોકરાને અડવા નહીં દેતો ઘરે જો.
અલ્યા આયો આયો. આ ચાર પાંચ લઈ લેવા દે.
અરે ચાલ ઉતર કે ઉતર, આમ હાથ ભોય ભોય તું ભોય હું તને આલું, તને ખબર પડતી નહીં તું જોમફળ ખાવા એ સડે તારા બાય.
અલ્યા અલ્યા બો
એટલે હજી ભોયતર કે ભાઈ ભોયતર કે ઝપટે ઝપટે શું કરવા તને ખબર નહીં પડતી? લે
એક તો મજા આવી ગઈ ખાવાની.
તારા બાપે લેટવો તું એ લેટવો, હાલે પૂરો ફરિયાદ કરીને ગયો છોકરો. ભોયતર એટલે હું આવા લેટવા લેટવા ભોયતર તો આવા લેટવા લેટવા છે ક્યાં ઘરના પાછા તમે તો?
અલ્યા એ એ એ અલ્યા એ વાગે વાગે. અમાર કટના અમાર કટના
એટલે તારી આખું હોય તો કોંદન લેટું હોય હેડો હી ઉપર લેઠા ઈ લે નહીં ને તમે વેટાડે ઉપર ઈ ઈ તઈ નહીં યાર, તારા બાય નહીં વા બાય વાત કરે મને તું આવી હોમે ઉપર ઉપર કેમ ઉપર એ અરે યાર યાર મારી મહેનત યાર એનો વાયો અમારી મહેનત એનો વાય તો ઉપર હે ઉપર માં કરે સમાજ વાળું એનો ભાજા તો મારી નાખી તારા મને કોઈ.
મ્યાઠા હે. આ આ ત્રણ લઈ લેવા દો છેલ્લા. અલ્યા એ જમાજી એ જમાજી હારો ડો ઉપર મોડા ઉપર ઘરે.
લે મોડા વાળી ઉપર ને આમ ફોન મને લેતા હજી મોડા ઉપર જ મને આ મોટા હડા હડા ઓમ આ તો જતું રહે. મને મને શું ખબર હે, આ જોમફળ તો આ બધું તોડી નાખ્યું મારા બેટા, મારે હવે શું કરવાનું મને ખબર જ પડતી નહીં. આ મૂકું પેલા ચકલા આવે કોઈ હડો, પણ આ તો મને હાથ ખબર પડી કે આ મોટો હડો. મારે બીજું કશું નહીં, આ ઝાડ લાવે ને નાખવી છે મોડા. આ તો હમણાં છોકરા લઈને આવે એટલે મને મને આરે લાગે હોય આ બીજું એ જોમફળ ખાવા આર્યો આવશે ખરી વાત. એટલે મને આ તો હોય કોઈ શાંતિ જ એમ કે આથી પેલા પાડી દઉં. એ હું આવે દેખાત છે કેમ રેડી રેડી આ બાજુ એની વાત આ તો
કાકા ઓલે ઓલે કે જમ્પર ને ખાવા દીધા શુમાજીએ અહીંયા વાડી વળી
હા, જઈને આવ્યો, ઓટો મારીને આવ્યો ચોકણ. તું તો ઓટો મારવા નતો ગયો,
અહીંયા પણ મને જમ્પર ખાવા જેવું ત્યાં દઈ ગયો ના ખાવા દીધો.
તે શું કર્યું? સોમાં જેલા ખાધ એવું એમ ને?
હા હા
એ ડોહે એવું કર્યું એમ ને? હેડ, હું તને એક આઈડિયા કહું. આપણે હેડ ઈ હેડ છે સારો ના ખાવા છે ને દે, હું તને કહું એ આઈડિયા કરવાનો પણ
કો
હેડો હો.
હા,
એ આઈડિયા કઈ એમ જ નથી પાછો.
તમે હોય રહો.
ના ના, હું એ હંતી રહી છાડો.
કાકા, તમે હોય ઉભા રહો હવે, આટલે હંતી દો.
અહીં ફરે રે, હું આટલે હંતી રહેતા.
એ સોના પડ્યું રાખે શું આ તો?
એ ફરી નહીં ખાય તું એ દા દાદી, મેં કીધું એમ જ કાજી.
અલ્યા સુમાજી, સુમાજી, એ સુમાજી,
લ્યા, ફેરથી તું જામફળ ખાવા આવ્યો લ્યા?
અલ્યા પણ જમફા ખાવા નહીં આવ્યો.
હું તારા માટે શાંતિ નો પીછે હે ચોકણ અલ્યા તારી તું હું જા, મને રાવા દે ફટાફટ.
તમાર ડોશી હોય કુવામાં પડવા જાય રહી. કુવામ કુવામાં હોય વળી. મને એ કાકા આવતા રહો, આવતા રહો. એ કાકા આવતા રહો.
હે
તો ગયો ડોહલું ગયો.
જો ડો
હવે મને ઉપર ચડવા દો પાછો. હમ ઉપર ચડીને તો ખાવાની મજા આવે ને કાકા.
તું ઉપર ચડી જા, ખા તમ તાર. ડોહો જો ને,
આઈડિયા તમે સરસ લાયા.
મેં કીધું એ જ કર્યું ને.
એ જ કર્યું. પણ શું કીધું ખબર?
હવે તાર નહીં આવે તો ખામ આટલે બેઠો.
શું કીધું ખબર હે?
હા,
તો તમારે ડોશી કુવામાં પડવા જાય.
સારું, પણ જલ્દી જલ્દી ખાઈને પાછો ના આવે પાછો. હું આટલે બેઠો હો.
હવે ખાવો એટલે ખાઈ, ઘરે શું કરવા લઈ જાવ? ખોટા ખાલી ઉકાઈ જાય.
ઉવે ઉવે, ખાઈ લે ફટાફટ. એટલે છોકરા, હવે થોડોક ખાઈ રહ્યો ને ગીજા કાલ દે હેડ.
હા,
હવે થોડોક પેલો ડોહો આવતો હશે.
બરાબર.
એટલે એટલે આવશે તો પાછો રાખવા કરશે.
આ એકલા લેવા દો.
સારું, હવે બીજો ભર્યો ને એટલે એટલે ફટાફટ હેડ.
હમ
લે હેડ, કહું છું, પેલો ડોહો આવશે, હેડ.
આયો કાકા. અલ્યા એ ફાડી રહ્યો પેલા.
હારી ગયો હેડ, હવે ઘરે જઈને બદલાવજે ફટાફટ હેડ.
હા
લે આ એ વર્ષો પેલો પેલો ડોહો ના આવતો.
કાકા, ફસી ગયો.
લે આ છોકરો, લે
જમફળ ખાવાની મજા આવી ગઈ.
લે લે ચોકણ
ઓય ઓય, અડી રહ્યું હોય. ઓય ઓય, આ પેલા કે અલ્યા એ હમ હાય, નહીં આવતો, નહીં આવતો.
નીકળ્યો. નીકળ્યો. પેલો ડોહો ના આવતો હોય હે ને ગીજા મિલે ને તે.
અલ્યા આ બધું પૂરું ભરી દો.
એ વિજુજી, વિજુજી,
હા બોલ.
કેમણા દ્વારા
ઘરે કહેતો નહીં હો.
નાખો.
કેમણા જઈ આયા?
જા રે, આ ઘરે જા રે, ઓટો મારા.
પણ વાત તો હભળો, તમે ભૂડો આવડા મોટા ભલા મોણા આવડા મોટા થઈને મારા છોકરો જોમફળ લઈને આવતા કેમ ઢોલ નાખ્યા હતા?
હા, આ બસ છોકરાને તમને ખબર નહીં, મગજ વળો છે એને ઢોલ નાખે તો.
એટલે તારે એટલે મગજ નહીં પોકતું હીરો ભૂડા.
સારું, હવે સાવાના કશું એટલે બે હાલ દેજી ભાઈ.
એટલે આ સાવા નહીં, પણ તમારે શરમ આવે કે નહીં?
હા,
હીરો બચારો આખો દાડો કોમે ગયો તો અને દોઢસો રૂપિયા લાયા તો તમે ભૂડું જોમફળ ઢોલ નાખ્યા છે હાથમાં.
લો લો
એ
એ આલે કોઈ કહેતા નહીં હો.
લો, સોના સોના લઈને જતા રહો.
બસ એ તો અમે લાયા
જોઈ લાયા
તમારી બધી પંચાયત નહીં કરી દો ને.
તા એ તો.
ચોય.
હા હેડો.
એટલે કેવા લેટો હે ને આયરા બાપ બેટો, કોઈનું રાખતા નહીં આયરા. મને તો સુમાજી વાડીમાં કે ઓટો મારવા જવા દે.
અલ્યા તારી ઉલા બે મને બકાઈ જા. એ તમાર ડૂસી કુવામાં પડવા દી, માર ડૂસી તો તો હોય છે કુવામાં પડવા જાતી છે. અરે મને બકાઈ જા, હું એના ફટાફટ આ દે.
અલ્યા એ ઓય શું કરો છો તમે?
એટલે આવો સોમાજી.
હે ઓય શું કરો છો?
એટલે હું જાતો તો હમણાં તમારી વાડીમાં કા ઓટો મારવા આવ્યો, ત્યાં બીજુજીને નીકળે ને એને ટોકો પાડ્યો.
હા હા હા
તમને મારા છોકરે વાત કરી હતી ને, કહેતો હતા કે સોમાજીએ કે મને જોફળ આલ્યા હતા કે તે અમે ચેવું હતું ખબર હે?
ઊભો ઊભો ખો તમે. હા
એટલે જાતો તો હમણાં ઘર બાજુ તે હું નીકળ્યો ને તમે એને ટોકો પાડ્યો તો એ વાહી નીકળ્યા હતા, એની મને જોમફળ આલ્યા હે.
અને ચોઈ જાતા હતી રે? અલ્યા તારું એમ કરજો જોમફળ.
હા જુઓ, આ તાર એનો છોકરો તો ખીચે ભરી રહ્યો હતો.
આ જોમફળ તો મારે હે મારો બેટો. અલ્યા તમે જોમફળ પકડો અને અહીંયા તો મારે જવું પડશે. આ એના ફોડા ફોડા ફોડી નાખ.
તો તો હેડો મુએ આવું.
યાર શરમ યાર, અહીંયા છોકરો આવ્યો તો આ બધું ભાજી નાખ્યું. મારે હવે કેટલી શરમ હવે મારે હવે કેટલી શરમ નાખી મને કહ્યું તમે.
આ આ બધું જોજો કેવું કરી નાખ્યું તમારે જોમફળ.
જેવી મજા આવી ગઈ દબા જેવી આઈડિયા હતી મારી.
એ આઈડિયાજી તમારી તેલ લેવા અને જોમફળ છે ને તોડી આવતા રે તમે.
તું શું કેમ
શું
આઈડિયા ઊભો થાવ તને તને લેટવા શરમ ના આવી ઘંટા હે?
શું પણ
તું સાઈડમાં જા, એના બાપને નહીં એટલે ઊભું થાય.
જમા ખાઈ
અલ્યા હમણાં હમણાં એક લે હો તમે મને સાઈડ.
એ સોમાજી, અલ્યા વાત સાંભળો તમે. અલ્યા એ સોમા તમે લડ.
અલ્યા યાર જોમફળ હું મારી મહેનતથી મારી મારા ઘરે ખુશીને આવતો નહીં, તને હું જોમફળ આલું,
અલ્યા એ અલ્યા
એટલે સોમાજી ઝપકારા જાજે
તને જોમફળ આલું.
અલ્યા તમે વાત સાંભળતા કેમ નહીં?
હો, છોકરા ના હતા.
અલ્યા પણ શું વાત આપણું મને મેં બે દાડી ના પાડી મેં.
અલ્યા છોકરા તું, અલ્યા તમને ખબર તો હે કે એના છોકરાને મગજ નહીં, જવા દો ને, ખાઈ ગયો ખાઈ ગયો.
એટલે આ બાપ દીકરો બે લેટવા પાછા કેમ આવા હે?
અલ્યા લેટવા તો લેટવા.
એટલે સોમાજી વધારે ના બોલતા હો.
અલ્યા વિજુજી તમે શાંતિ રાખો કે ફૂડું?
હમણાં ઓના ટોકા ફોડો પાડું ને
કોણ મારું
અલ્યા અલ્યા નહીં મારો ભાઈ, શાંતિ રાખ ને.
એટલે આ
મને પકડજો ને, હું મારવા દઉં.
તમને શું કહું હું
હા
હા બેસ તું એમને બેસ.
કે જવા દો હવે તો બાપ બે દીકરો બે લેટવા હે તો આખા ગામને ખબર હે ને.
પણ ઠપકો આલો પડે ને યાર.
વાયન વાત ટપકો તો એ તો આપણે હાલીને જ અને વાયન વાદી ખોટો બખાડો ના કરશે. આપણે આ ગોડા ને આપણને ગોડા ગણશે.
હા રોડે તને આપણે હવે ના આવતા વાડી મગર પગ ના મિલતા.
અને તમે એ વિજુજી વાત
તમે શું કહું?
કાકા મને પકડજો ને, હું મારું લો.
સાંભળો. અલ્યા ભાઈ બેસ ને હોય તું.
નહીં લડવું.
લેટવા નહીં સમય.
હમણાં ઝપકારી જાય સોમાજી.
એટલે એક તો લેટવા જોફળ ખાઈ જાય થાપુ જાય મને.
અલ્યા અલ્યા વાત અલ્યા વાત જવા હું હું શું કહું તમને?
વાત તો વાત તો
અલ્યા બેને લે ભાઈ તું હોય. અલ્યા બે કે પણ હોય.
મારે અહીંયા
લા છોકરા તું બેસજે એમને.
એ કાકા
લા
એટલે
લાકડી છોડે.
ઝપકારો
અલ્યા
કાકા વાળી
ખાલી લે.
અલ્યા નહીં તું અલ્યા સોમાજી, એ સોમાજી સોમાજી,
લા ઝપકારો ખાઈ દો એને હો.
હમણાં મારી નાખી
ઉભો રે તું છોકરા આમ રે.
અલ્યા છોકરું હે છોકરું હે
કોઈ. એટલે
હવે આડો ખાલી,
જવા દો.
છોકરું
હવે આપણે કોઈને લડવું નહીં,
હવે આડો ખબર પડે.
હે
હા
કોઈ લડવું નહીં.
કેમ?
પણ તું તો ચુઓ લપકાળો, શું લડું નહીં?
તું આ તું જાજી ઘરમાં જાજી તું. અહીંયા નહીં બે, તું ઘરમાં જા, ઘરમાં જા તું.
એટલે ઘરમાં બોલો ને
અલ્યા સોમાજી હવે જવા દો, નક્કી તમને મારી મારે ચેવો કરી નાખ્યો.
તું મારે મને તો એને દાદો
ઓય એટલે જ કહું.
સારું શું હતું બોલો હવે તમે.
હવે બીજુજી તમારા છોકરાને સમજાવો આ સોમાજીને લાગન જોમ.
પણ ભૂડું તમે બધા ખબર છે યાર, મગજ નહીં તમને નહીં ખબર.
એટલે એને મગજ નહીં પણ તમે તમે હંગાત નતા.
તાર તાર તો મગજ થાક નહીં આનું નહીં.
એટલે ઓને કહી દો આ ડોહો માર ખાય હાલત હમણાં.
માર નહીં ખાવી, આપણે કોઈ લડું નહીં. હવે તમે હે ને આજથી મોડીને સોમાજીને જોમફળી ના જાતા, બરાબર?
હારું દોડો દોડો.
અને તો આ સોમાજી એવું હશે ને તો સોમાજી મન કહે ને તો સોમાજી તમને હોમે હાલ આવશે જોમફળ હો.
હા એ હારું દો,
હવે ના જાતા ને તમારા છોકરાને કહેજો એ જોમફળી લપકા કરવા ના જાય હો.
એ તો હું ના પાડી. હારું દો.
અને ડોશી છે મારી મરજી હતી આરો મારવા થઈ ગયો હેડ
હેડો સોમાજી આપ. અલ્યા ડોશી નહીં મરી, હવે આપણે હેડો ને.
આ.